દેશની અંદર ચૂંટણીના પરિણામો આવ્યા બાદ એકેય પાર્ટીને બહુમતી ન મળતા કોની સરકાર બનશે, નવી સરકાર કોની જોવા મળશે, જેને લઈને રાજકારણ ગરમાયેલું જોવા મળ્યું છે. જેને લઈને એક બાદ એક નવા સવાલો ઊભા થતા પણ જોવા મળ્યા છે. જેને લઈને ફરી એકવાર મોટા સમાચાર સામે આવ્યા છે. સાથે જ રાજકારણની અંદર અત્યારે મામલો મેદાને ચડેલો જોવા મળ્યો છે. ચૂંટણીના પરિણામો આવ્યા બાદ ગુજરાતની રાજનીતિની અંદર હલચલ જોવા મળી છે અને દિલ્હીની અંદર મહામંથન બોલાવવામાં આવ્યું છે. લોકસભા ચૂંટણીના પરિણામો બાદ ગુજરાતની અંદર રાજકીય ઉથલપાથલ સર્જાય તેવો પણ ચર્ચાએ વેગ પકડ્યો છે. ભાજપના મોવડી મંડળ દ્વારા રાજ્યના મંત્રીમંડળના ફેરફાર કરવામાં આવશે તેવા પણ સમાચાર વહેતા થયા છે. એટલે કે ભાજપની અંદર મંત્રીમંડળની અંદર પણ ફરી એકવાર ફેરફારો જોવા મળી શકે છે. ત્યારે આ વચ્ચે ગુજરાતના તમામ નવા સાંસદોને દિલ્હીનું તેડું પણ આવ્યું છે. પરંતુ હવે એવા સમાચાર પણ આવી રહ્યા છે કે રાજકોટ બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને તાત્કાલિક દિલ્હી બોલાવવામાં આવ્યા છે. સૂત્રોના જણાવ્યા મુજબ લોકસભા ચૂંટણીના પરિણામો બાદ રાજકોટ બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને તાત્કાલિક દિલ્હી પહોંચવા માટે મોવડી મંડળ દ્વારા તેડું પણ આપવામાં આવ્યું છે. પરસોત્તમ રૂપાલાએ ત્વરિત દિલ્હી પહોંચવા માટે કહેવામાં આવ્યું છે. જો કે રૂપાલાને તાત્કાલિક દિલ્હી કેમ બોલાવવામાં આવ્યા છે તેની પાછળનું કારણ હજી પણ સામે આવ્યું નથી, પરંતુ આ બાબતે ઘણી ચર્ચાઓ ચાલી રહી છે. મળતી માહિતી મુજબ ગુજરાતની અંદર ચૂંટાયેલા પચીસ સાંસદો પણ દિલ્હી જશે, પરંતુ તેમની પહેલા પરસોત્તમ રૂપાલા દિલ્હી પહોંચી શકે છે. આજની બેઠકની અંદર અન્ય સાંસદો સાથે રૂપાલા હાજર જોવા મળી શકે છે. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય વિવાદ છતાં પણ રાજકોટ બેઠક ઉપર રેકોર્ડ જીત બેઠકની હાલ જીત મેળવી છે. તેમણે કોંગ્રેસના પરેશ ધાનાણીને ચાર લાખ ને ચોર્યાસી હજાર મતથી હરાવી દીધા છે. અને જણાવી દઈએ કે રાજકોટ બેઠક ઉપર મતદાન પહેલા સમાજ અંગે વિવાદિત ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો ઉગ્ર વિરોધ પણ કરવામાં આવ્યો છે. જોકે ક્ષત્રિય આંદોલનની નોંધ મોવડી મંડળ સુધી લેવાતા રૂપાલાએ પોતાની ભૂલ માટે અનેક વખત જાહેરની અંદર ક્ષત્રિય સમાજની પણ માફી માંગી હતી અને મામલો થાળે પાડવા માટે પ્રયાસ પણ કર્યા હતા. તો એ સાથે જ લોકસભા ચૂંટણીના પરિણામો આવી ગયા છે, જેને લઈને મોટી હલચલ જોવા મળી છે. જનતાએ આ વખતે કોઈ પણ પાર્ટીને પૂર્ણ બહુમત આપી નથી. પરિણામ બાદ જે રીતે જનતા દળ યુનિટ અને તેલુગુ ડિસમ પાર્ટીએ પ્રદર્શન કર્યું છે તે જોતા હવે બીજેપી માટે આ બે પાર્ટીઓને સાથે રાખીને સરકાર બનાવવી મજબૂરી બની ગઈ છે અને આ જ મજબૂરીનો ફાયદો ઉઠાવવાનું પણ હવે આ પાર્ટીઓએ શરૂ કર્યું છે. જી હા, નીતિશ કુમારની માગણીઓ હવે શરૂ થઈ ગઈ છે. લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ નવી સરકારને લઈને હોબાળો શરૂ થયો છે. તાજેતરની અંદર જ દિલ્હીની અંદર બીજેપીના નેતૃત્વની અંદર નેશનલ ડેમોક્રેટિક એલાયન્સની મહત્વની બેઠક યોજવામાં આવી હતી, પરંતુ આ બધાની વચ્ચે સમાચાર આવી રહ્યા છે કે નેશનલ ડેમોક્રેટિક એલાયન્સના સહયોગીઓએ સરકારની રચના પહેલા જ ભાજપ ઉપર દબાણ બનાવવાનું શરૂ કરી દીધું છે. તેમાં સૌથી આગળ હાલની અંદર નીતિશ કુમાર દેખાઈ રહ્યા છે. મળતી રહેલી માહિતી અનુસાર નીતિશ કુમારની માંગ માંગની અંદર કેન્દ્રીય કેબિનેટની અંદર વધુ મંત્રી પદ, કેન્દ્રીય તિજોરી, બિહારની અંદર વહેલી વિધાનસભાની ચૂંટણીઓ અને બિહાર માટે વિશેષ દરજ્જો સામેલ કરવામાં આવ્યો છે. એવા સંકેતો છે કે સીએમ નીતિશ કુમાર જે જનતા દળ યુનિટના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, તેઓ હવે ભાજપની આગેવાની હેઠળની એનડીએ સરકારની રચનાની અંદર મુખ્ય સાથી તરીકેના નવા પદને પગલે પણ ઓછામાં ઓછા ચારથી લઈને પાંચ કેબિનેટ મંત્રી પદની પણ અપેક્ષા રાખી શકે છે. સાથે જ તેલુગુ ડિસમ પાર્ટી સહિત અન્ય સાથી પક્ષો તરફથી પણ માંગ કરવામાં આવી રહી છે. જેડીયુએ પણ ચારથી પાંચ કેબિનેટ મંત્રીઓની માંગણી કરી છે. આ સિવાય શિવસેનાના એકનાથ શિંદે પણ એક કેબિનેટ અને અન્ય સાથી પક્ષો તરફથી પણ માંગણીઓ કરવામાં આવી છે.
એ સાથે જ ટીડીપી સહિત અને બે એમઓએસ ઈચ્છે છે.
સૌથી મોટી માંગ લોકસભા સ્પીકરના પદને લઈને થવા જઈ રહી છે, જેના ઉપર તેલુગુ ડિસમ પાર્ટીએ દાવો કરવાની શરૂઆત કરી દીધી છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે નાયડુ પાંચથી છ અથવા તો તેનાથી વધુ મંત્રાલયો માંગી શકે છે. વિશેષ દરજાની માંગ પણ આપવામાં આવી છે. જેડીયુના વરિષ્ઠ નેતા કેસી ત્યાગીએ પણ મંગળવારે કહ્યું છે કે પાર્ટી કેન્દ્રો પાસેથી બિહાર માટે વિશેષ દરજાની માંગણી કરી શકે છે અને આ માંગને વધુ મજબૂતાઈથી આગળ વધારી શકે છે, કારણ કે જનતા દળ યુનિટ કેન્દ્ર સરકાર હવે મુખ્ય ભાગીદાર છે. તેમણે કહ્યું છે કે અમે ઈચ્છીએ છીએ કે બિહારને વિશેષ દરજ્જો મળે અને તેના માટે અમે પ્રયત્નો કરતા રહીશું. તેમણે ભાવપૂર્વક જણાવ્યું છે કે જેડીયુ એનડીએની સહયોગી છે અને ભવિષ્યની અંદર પણ સહયોગી રહેશે. તેમણે સૂચનની અંદર હાલ નકારી કાઢ્યું છે કે મુખ્યમંત્રી કુમાર ફરીથી ઇન્ડિયન ગઠબંધનની અંદર જોડાવાનું વિચારી શકે છે.
એનડીએના સૂત્રોની અંદર પણ એમ પણ જાણવા મળ્યું છે કે જેડીયુ બિહાર માટે વધુ ભંડોળના વિકેન્દ્રીકરણ અને રાજ્યના વિકાસ માટે અન્ય માંગણીઓ ઉપર પણ સોદો કરી શકે છે. સાથે બિહારની અંદર જ જલ્દી થાય વિધાનસભાની ચૂંટણી, જે લઈને પણ મોટા સમાચાર સામે આવ્યા છે. મુખ્યમંત્રી નીતિશ કુમાર પણ જેડીયુની અંદર એનડીએની તરફેણની અંદર અનુકૂળ વાતાવરણનો લાભ લેવા માટે રાજ્યની અંદર વહેલી વિધાનસભાની ચૂંટણીઓ યોજાવા માટે આતુર જોવા મળ્યા છે. લોકસભા ચૂંટણીના પરિણામો ઉપરથી સ્પષ્ટ થાય છે કે હાલની અંદર તેઓ બિહાર બિહારમાં મજબૂત સ્થિતિ હાંસલ કરી શકે છે. બીજેપી, જેડીયુ સાથે જ લોક જનશક્તિ પાર્ટી અને હિન્દુસ્તાની આવામ મોરચાએ મળીને ત્રીસ સીટો જીતી છે. સીએમના નજીકના ગણાતા જેડીયુના એક નેતાએ કહ્યું છે કે બિહારની અંદર મતદાનોમાં જેડીયુ અને એનડી માટે અનુકૂળ વાતાવરણનો લાભ લેવા માટે છ મહિનાની અંદર વહેલી ચૂંટણી કરવાનો વિચાર છે અને તેના અન્ય સાથીદારો કરશે તેની સાથે પણ સંમત થવું પડશે, પરંતુ અમે તે માટે અમારા શ્રેષ્ઠ પ્રયાસો કરીશું. વર્તમાન રાજ્ય વિધાનસભાનો કાર્યકાળ નવેમ્બર બે હજાર પચીસમાં પૂર્ણ થશે. બિહારની અંદર છેલ્લી વિધાનસભા ચૂંટણી ઓક્ટોબર નવેમ્બર બે હજાર વીસમાં યોજાઈ હતી, જેમાં જેડીયુને તેતાલીસ બેઠકો મળી હતી, જ્યારે ભાજપને ચુમ્મોતેર બેઠકો મળેલી જોવા મળી છે. સાથે જ સૂત્રોને ટાંકીને જે અહેવાલો સામે આવ્યા છે, પરિણામો જાહેર થયા બાદ જેડીયુને ઓછામાં ઓછા ચાર કેબિનેટ મંત્રી પદ અને કેન્દ્રીય કેબિનેટમાં રાજ્યમંત્રીના સ્તરે એક મંત્રી પદનું વચન આપવામાં આવ્યું હતું. એક વરિષ્ઠ જેડીયુ નેતાએ નામ ઉપર આપવાની શરતે જણાવ્યું છે કે તે સ્પષ્ટ છે કે જેડીયુએ એક મહાન સોદાબાજીની સ્થિતિ છે, તેથી હવે ઓછામાં ઓછા ચાર કેબિનેટ રેન્કની અંદર પ્રધાનો મેળવવાની અપેક્ષા રાખીએ છીએ. સાથે જ તેમણે કહ્યું છે કે પાર્ટીનું ટોચનું નેતૃત્વ રેલવે, ગ્રામીણ વિકાસ, જળ સંશોધન જેવા વિભાગો માટે આતુર છે, કારણ કે આ વિભાગો પાર્ટીને બિહાર માટે પ્રોજેક્ટ મેળવવાની અંદર મદદ કરશે અને રાજ્યની અંદર માળખાગત વિકાસની અંદર પણ પ્રોત્સાહન આપી શકે છે, જેવી પણ મોટી હલચલ અને રાજકારણની અંદર અત્યારે માહોલ ગરમાયેલો જોવા મળ્યો છે.